નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. અત્યારે ગુજરાતના રાજકારણમાં જે નામની ખૂબ ચર્ચા હતી તેવા ચૈતરભાઈ વસાવા આજે dediyapada ખાતે એક રેલી કરીને હાજર થવા જઈ રહ્યા છે. પોતે પોલીસ સમક્ષ આત્મસમર્પણ કરશે એવી માહિતી મળી રહી છે, જેને લઈને પોલીસ પણ એક્શનમાં આવી છે અને dediyapada ની અંદર ઠેર ઠેર પોલીસ ખડકી દેવામાં આવી છે. સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે, ત્યારે આજે છેલ્લા એક મહિનાથી જે ગંભીર ગુનાઓ હેઠળ તેમની સામે ગુનો દાખલ થયો હતો અને chaitarvasava ફરાર હતા, ત્યારે તેમણે ડિસ્ટ્રિક્ટથી લઈને હાઈકોર્ટ સુધી જામીન આગોતરા મેળવવા માટેની તમામ પ્રકારના પ્રયાસ કર્યા, પરંતુ એમાં નિષ્ફળતા મળતા તેઓએ આખરે હવે પોલીસ સમક્ષ આત્મસમર્પણ કરવાનો નિર્ણય કર્યો હોય તેવું જાણવા મળી રહ્યું છે. થોડા દિવસ પહેલાની વાત કરીએ, જુનાગઢના વિસાવદરના ભૂપત ભાયાણી જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા, તેમણે રાજીનામું આપી દીધું છે અને જે ત્યારબાદ આ પ્રકારના જે અહેવાલો મળી રહ્યા છે તે ક્યાંક ને ક્યાંક એના પર માનસિક દબાણ સર્જાયું હશે એવું લાગી રહ્યું છે આમ આદમી પાર્ટી ઉપર, અને તેઓએ હવે આ મામલે પોલીસ સમક્ષ હાજર થઈ જવાનું મુનાસિબ માન્યું છે તેમ લાગી રહ્યું છે. ત્યારે ચૈતર વસાવાની પ્રચંડ લોકપ્રિયતાને જોતા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કેવી રહેશે તેના માટે અમે સતત નજર રાખી રહ્યા છે અને dediyapada થી જે પણ સમાચાર તમને અમે અગત્યના હશે તે પહોંચાડતા રહીશું. ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો.